શિક્ષણ એટલે શું? જીવનની અંદરની સુંદરતા તથા બહારની સુંદરતામાં જે વધારો કરે તે શિક્ષણ. અંદરની સુંદરતામાં મનની સુંદરતા, બુદ્ધિ તથા આત્માનો જો વિકાસ થાય તો જ શિક્ષણનું મહત્ત્વ રહે છે. આજનું શિક્ષણ માતા પિતા પ્રત્યેનો પ્રેમ, દેશ પ્રત્યેનો પ્રેમ, કુટુંબ પ્રત્યેનો પ્રેમ, સમાજ પ્રત્યેનો પ્રેમ શું નિર્માણ કરે છે? હા, ભણાવવામાં તો ભગતસિંહ, શ્રવણકુમારનો પાઠ એ બધું ભણાવવામાં તો આવે જ છે, પરંતુ તેનાથી સમાજમાં દેખાય એવા સુધારાઓ જણાતા નથી. માતા પિતાનો પ્રત્યેનો પ્રેમ નિર્માણ થતો નથી, દેશ પ્રત્યેનો પ્રેમ નિર્માણ થતો નથી. હા, શિક્ષણના સુધારા માટે કરોડો લાખો રૂપિયાની ગ્રાન્ટ આપવામાં આવે છે, પરંતુ શિક્ષણમાં સુધારા તપોવન પદ્ધતિમાં જેવા જોવા મળતા એવા સુધારાઓ અત્યારે જોવા મળતા નથી. શું આજનું શિક્ષણ સમાજ અને તથા દેશ માટે શું યોગ્ય છે કે નહીં તે આપ કોમેન્ટ કરી જરૂર જણાવો.